અને બીજા પણ આ બાજુ અમારે વિક્રમભાઈ, જેનું મેં નામ લીધું, પણ એક જ નામથી ઓળખાય આખા નવા રતનપરમાં નહીં, પણ પીપળિયા પુલેથી માંડીને આમ કદાચ હાથપ વ્યા જાઓ, કોળિયાક વ્યા જાઓ તો એક જ નામ, મોત કા રાજા. એને ફોન કરો ને તો હું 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 એવું એવું ફોનમાં રિંગ વાગે. હા, પણ જેને આખું જીવનનો પલટો ફેરવી નાખ્યો સાહેબ, કે ને કે કોક માણસ તમારી આંગળી જાલી લે ને તોય તમારો બેડો પાર થઈ જાય, અથવા કોક માણસનો શબ્દ તમને લાગી જાય તોય બેડો પાર થઈ જાય. હા, અને મને કે ઈ કે તમે મારા ગુરુ ઈ કે, અને મને જે ઈ કે હું જે કઈ દશાની માલપા હતો ને મને તમારો શબ્દ એક લાગી ગયો હતો, અને ત્યાંથી મેં મારું આ છેલ્લા 6 મહિનેથી જીવનની બાજી મેં પાછી ફેરવી નાખી છે, હવે હું પાછો માર્ગે હાલું છું ઈ કે. અને સાંજે અમે ચા પાણી પીને આવ્યા. હા, જેના ઘરે એવા અમારે મોતકા રાજા એટલે કે જેનું નામ વિક્રમભાઈ છે. અને હવે પછી આપણે નામ પાછું ઠેરાવી દેવાનું છે, હતું ને એનું એ કે સમાજ આપણી ગણતરી કરે ને એવું નામ આપણે લેવાનું છે, વિક્રમભાઈ. શું હવે પછી આપણું નામ વિક્રમભાઈ. મોતકા રાજા તો સાહેબ એ પછી રોડે સેડ્યા પછી રાજા જ હોય, પણ પરિવાર આપણે કેમ ગણતરી કરે ને એની હારે આપણે જીવી જવાનું. એ અમારે વિક્રમભાઈ તરફથી અહીંયા 101 રૂપિયો મોતકા રાજા તરફથી મારા બાપ, ધન્યવાદ એમનો પણ. અહીંયા એક મંગળ વર્તાનું, ત્રણ મંગળ બાકી છે, વિશેષ સમય નહીં લઉં. મેહુલ પાન સેન્ટર, એવા મેહુલ પાન સેન્ટરના.